છોટાઉદેપુરના પુનિયાવાટ ગામ ખાતે આપ દ્વારા ગુજરાત જોડો અભિયાન જનસભા યોજાઈ હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીનો ખેસ રાજેશ રાઠવાને પહેરાવી આપમાં પ્રવેશ અપાવ્યો હતો. આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં આજુબાજુ વિસ્તારમાંથી લોકો મોટી સંખ્યામાં ધારાસભ્ય ચૈતર વસાવાને સાંભળવા માટે ઉમટી પડ્યા હતા. ચૈતર વસાવા જેવા જનસભામાં આવતા ઉપસ્થિત લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાના ગામના રાજેશ રાઠવા સાથે ગ્રામ્ય વિસ્તારમાંથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. છોટાઉદેપુરમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં અચાનક પલટો આવતા વરસાદ પડી રહ્યો હતો, છતાંય ગુજરાત જોડો જનસભાનું ચાલુ વરસાદ હોવા છતાં લોકોએ સભામાં બેસીને ચૈતર વસાવાને સાંભળતા રહ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં લોકોનો મિજાજ કોના તરફે રહેશે.
આજ રોજ આપણે અમે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બીજા કોઈ પૂર્વ સરપંચ છે, કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય છે, કોઈ હાલ ચાલુ સરપંચ પણ છે, એવા સરપંચો સાથે સાત હજારથી વધારે સંખ્યા. આજે વરસાદ જો આ કાર્યક્રમમાં જો વિઘ્ન ના હોત તો આ આ ગ્રાઉન્ડ છલોછલ ભરાઈ જાત, હજી પણ આગળ રોડ સુધી. ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ એટલું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદમાંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા, એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા, પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા. એ મન ગમ્યું નથી, પરંતુ ગમ્યું નથી. અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ. માન લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી. એસએફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, આજ સુધી આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ. એવા પુણ્યવાટ એકલવ્ય મોડલ હોય છે, ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે. આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને, મેં મારી પાર્ટીના નેતાઓશ્રીને કીધું, પરંતુ ક્યારે એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન સંગઠન દ્વારા મને કર્યું. એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી.
એટલે ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે એવું તમે કહેવા માંગો છો?
આટલા
જે એમાં તો સાબિત કરવાની શું જરૂર છે? દાહોદમાં નજીકમાં સાબિત થઈ ગયું છે, હવે એનાથી વિશેષ તો વળી કેવી સાબિત?
આટલા વર્ષોથી તમે ભાજપમાં હતા, તમે અઢાર વર્ષની ઉંમરથી લગભગ મારા ખ્યાલથી ભાજપમાં હતા, તો અત્યાર સુધી તમે રાહ કેમ?
હમ હા, અત્યાર સુધી ઘણી વખત એવા પ્રશ્નો ઉભા ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે. જ્યાં સુધી ભાજપવાળા કોંગ્રેસમાં જાય, કોંગ્રેસવાળા ભાજપમાં જાય, પણ ત્રીજો વિકલ્પ જ્યારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે, તો એના માટે અમે જોતા હતા. અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય, દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે.
આગામી વિધાનસભા,
અત્યારે જે ગ્રાફ વધતો જાય છે અને તમે વિધાનસભાની ચૂંટણી લડવા માટે ગયા હોય એવું ચર્ચાઈ
તમે તમે વિધાનસભા
ના, હું એવી કોઈ શરત સાથે જોડાયો નથી.
રહ્યું છે.
હું માન્ય માત્ર ને માત્ર સામાજિક કાર્ય કરીશ, બધા પાર્ટીને આગળ વધારવાનું કાર્ય કરીશ.
માની લો કે આમ આદમી પાર્ટી આગામી વિધાનસભામાં તમને ઉતારે તો રાજેશ રાઠવાની કેટલી તૈયારી?
એ અમારા સંગઠનનો વિષય છે. સંગઠન બાદ સંગઠનાત્મક ચર્ચાઓ ઘણી થતી હોય છે. તરત જ ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી કે તરત જ કોઈને ધબ્બા પકડો અને પગે પડો એટલે તેને ટિકિટ મળી જાય, એવું અહીંયા નથી. સંગઠનાત્મક ચર્ચાઓ બાદ તેનો નિર્ણય લેશે.
તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કેવો ફરક?
બીજી વાત છે બીજી વાત છે કે જે રીતના ચૈતરભાઈ ડેડિયાપાડામાં ચૈતરભાઈના નામથી વખણાય છે, જે રીતના રાજેશ લગામીનું હોલ્ડ છે, તમે ભાજપ સામે કે રીતના પ્રહાર કરશો આગળ અને કેવું આંદોલન કરશો?
ભારતીય જનતા પાર્ટી સામે મારે પ્રહાર નથી કરવો, મારે પ્રહાર કરવાનો છે સરકાર સામે. સરકાર સામે મારે પ્રહાર કરવાનો છે. જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય અમે ખુલ્લેઆમ મેદાનમાં ઘણી વખત તમે મીડિયાના મિત્રો જોયો જ છે, મને અવાજ ઉઠાવતા મને તમે લગભગ બધી જગ્યાએ જોયો તો તમે મને સાથ સહકાર આપ્યો છે. એ રીતે અમે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થશે ત્યાં અમારી ટીમ સાથે અમે એનો જવાબ આપીશું.
તમે તમારા વક્તવ્યની અંદર આરએસએસ જે ગ્રુપ છે તેની બે લીટી રજૂ કરી હતી, એનો મતલબ શું છે?
એ રીતે દિલ્હીમાં બી મનીષ, દિલ્હીમાં પણ એક કેન્દ્રમાં પાર્લામેન્ટના સભ્ય છે મનીષભાઈ કરીને, એને પણ આરએસએસની નીતિ બોલી, મને આવડે છે તો બોલ્યા.
એનો મતલબ શું છે? એનો મતલબ શું છે?
રાષ્ટ્ર ભાવની રાષ્ટ્ર ભાવના હેતુસર અમે કામ કરવા માંગીએ છીએ. અમે એવું કોઈ ભારતીય જનતા એવું કોઈ ભારતને નુકસાન થાય કે સમાજને નુકસાન થાય એના માટે અમે કાર્ય નથી કરવાનું, કાર્ય નથી કરવાનું.
કહી શકાય કે ભારત ભાજપ કોઈ પણ આરએસએસ નહીં.
એવા ઘણા કાર્યકર્તા છે, માન્ય શંકરસિંહ વાઘેલા છે, આજે પણ આરએસએસ ના કાર્યકર્તા છે. જરૂરી નથી કે આરએસએસ હોય એ ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યકર્તા હોય એવું જરૂરી નથી. આરએસએસ ના ઘણા એવા ઈમાનદાર લોકો પણ છે જે પોલીસ સરકાર સામે પણ બોલી શકે છે. જ્યારે વાકબ ભારતીય જનતા પાર્ટી સરકાર શંકરસિંહ વાઘેલાને જો મોકૂફ ફાવટ નહીં આવી ત્યારે એ પણ ખિલાફ ગયા જ છે, એવું જરૂરી નથી.
રાજેશભાઈ, ખોટું ના લગાડતા, ભૂતકાળમાં તાલુકા પંચાયતમાં તમે પ્રમુખ બન્યા હતા, બળવો કરી અને ત્યારબાદ તમે બેકફૂટ પર થયા હતા. તમારા ઉપર જ્યારે દબાણ આવ્યું તમે બેકફૂટ પર ગયા અને તમે રાજીનામું આપ્યું.
હા,
અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છો ત્યારે ચોક્કસ તમારા ઉપર દબાણ આવશે, ત્યારે રાજેશ રાઠવા ફરી બેકફૂટ પર નહીં જાય એવી શું ખાતરી?
ભારતીય જનતા પાર્ટીમાં એક એવા વ્યક્તિને મેન્ડેટ આપ્યું હતું જેનો સમગ્ર ઉદયપુર તાલુકો એનો વિરોધ કરતો, સંગઠનમાં પણ વિરોધ થતો હોય છે અને ચૂંટાયેલી પાંખો પણ વિરોધ કરતા હોય છે. પણ જી હજુરી કરવાના કારણે અમુક લોકોને જ્યારે મેન્ડેટ મળ્યું ત્યારે અમે બધા ભેગા થઈને ઘણા એવા સદસ્યો હતા, એ સદસ્યો લઈને અમે એમની સામે અમે રહ્યા અને એ મેન્ડેટ વિરુદ્ધ જઈને પણ અમે એ વિજેતા થયા હતા અને તાલુકા પંચાયત પ્રમુખને બન્યો હતો.
તો આગામી દિવસોમાં
આગામી દિવસોમાં અમારે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ધ્યાન આપવાનું છે અને નગરપાલિકાની ચૂંટણીઓમાં ધ્યાન આપવાનું છે.
આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાડ ખાતે જનસભા મળી. આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા. ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં અહીંની જનતાને માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે, એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે અને તમામ પ્રકારની મહેનત કરીને તમામ તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બને એવા અમે સૌ સાથે મળીને પ્રયાસો કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને જે રાજેશભાઈ જોડાયા, કેટલા કાર્યકર્તાઓને લઈને જોડાયા અને કોઈ તેની સાથે વાત થઈ છે? આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણી પણ આવે છે, તાલુકા પંચાયતની પણ ચૂંટણી આવે છે, કોઈ માંગ સાથે તેઓ આમ આદમી પાર્ટીમાં આવ્યા છે?
આજે રાજેશભાઈ જે જોડાયા છે, જેમના જોડાવાથી છોટાઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે. પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય, એટીવીટી હોય, મનરેગા હોય, નલ સે જલ હોય, એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા, પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે. એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું. આવનારી તાલુકા પંચાયતો હશે, જિલ્લા પંચાયતો હશે, વિધાનસભા હશે કે લોકસભા હશે, સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતિથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું. ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ જીતવાની છે. સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે. કામની રાજનીતિ એમણે જોઈ. તમામ કોંગ્રેસના, તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે, એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે, રાધિકાબેન રાઠવા છે, વિનુભાઈ રાઠવા છે, એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને આ અહીં પરિવર્તન આવે એવી અમને આશા અને અપેક્ષા છે.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા?
બીજા બીજો રાજેશનો આક્ષેપ હતો કે એમની વાત સાંભળવામાં નથી આવતી.
ગુજરાત વિકાસ યોજનામાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હતો. તમે કેવો અભ્યાસ કર્યો છે, કેટલા હદે ભ્રષ્ટાચાર છે છોટાઉદેપુર?
ગુજરાત પેટર્નમાં પ્રભારી મંત્રીને અધ્યક્ષ બનાવવામાં આવે અને પ્રભારી મંત્રી બહારની એજન્સીઓ પર દસ દસ ટકા ટકાવારીઓ લઈને એમને બારોબાર એજન્સીઓ આપે અને એના ચૂંટાયેલા તાલુકાના સભ્યને, જિલ્લાના સભ્યને, સરપંચોને કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મૂંઝવાતા હતા. છતાં રાજેશભાઈ તો ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે, અમે ચૂંટાયેલા છે, લોકો અમારા પર કામો લઈને આવે ને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને, કોન્ટ્રાક્ટરોને, એનજીઓને કામો આપે એની સામે લડ્યા છે. ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે. આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો, અહીંયા ડીએમએ ફંડ હોય, અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલ સે જલ યોજના હોય કે જેતપુરથી છોટાઉદેપુરના બ્રિજનું કામ હોય, તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને છોટાઉદેપુરની જિલ્લાની જનતાને સુખાકારીની યોજનાઓનો લાભ સીધે સીધો ડાયરેક્ટ મળે એવા અમે તમામ પ્રયાસો કરીશું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા રાજેશભાઈ રાઠવા?
એક લાગે છે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છોટાઉદેપુર જિલ્લામાં?
કેટલા કાર્યકર્તાઓ સાથે?
છોટાઉદેપુર જિલ્લામાં તમે જોયું હશે, બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાઈ, મનરેગાનું કૌભાંડ પકડાયું, બચુભાઈ ખાબડની તપાસ ચાલતી હતી પણ એમના છોકરાઓના નામ આવ્યા, એમાં છોટાઉદેપુરમાં બંધ થઈ. આ વિસ્તારમાં ડીએમએ ફંડમાં બારોબાર કૌભાંડો થાય છે. આ વિસ્તારમાં તમે જોયું હશે નલ સે જલમાં એટલા બધા કૌભાંડો છે. ખાણ ખનીજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને આ લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે. તો અમારી લડાઈ અનુસૂચિ પાંચ અને પેશા એક્ટ આ વિસ્તારમાં લાગુ હોય, સ્થાનિક લોકોને, સ્થાનિક ગ્રામ પંચાયતોને બારોબાર કામ મળે અને સ્થાનિક ગ્રામ પંચાયતોને પૂછીને ગ્રાન્ટ વાપરવામાં આવે એ દિશામાં અમે આવનાર દિવસોમાં આગળ જઈશું.
ચૈતરભાઈ, હાઇડ્રો પ્રોજેક્ટ પાવર આવી રહ્યો છે અઠ્ઠાવીસ ગામો, આ માટે ચૈતરભાઈ વસાવા શું કરશે?
અમે આવનારા દિવસોમાં ત્યાંના આગેવાનોની જે સમિતિ છે એની સાથે મિટિંગ અમે લેવાના છે અને અમારે એમના માટે, એમના રક્ષણ માટે અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું અને જે પણ સરકાર અહીંયા પ્રોજેક્ટો લાવવાની વાત કરે છે એમને એક પણ ઇંચ જમીન આ વિસ્તારની હવે અમે આપવા માંગતા નથી.
ચૈતરભાઈ,
રાજેશભાઈની જેમ ભાજપમાં અને કોંગ્રેસમાં હજુ પણ કેટલાક એવા કાર્યકર્તાઓ છે કે જે ગુમરામણ અનુભવી રહ્યા છે. યુવા લોકો માટે ચૈતર વસાવાનો કોઈ સંદેશ?
અમારી ટીમ બધા જ લોકોને અપીલ કરે છે, આવો ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે, તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ. એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા, તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપના માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું.
ચૈતરભાઈ, ખાસ કરીને આ તમે જેલમાંથી છૂટ્યા પછી એક ચર્ચા એવી ચાલી રહી છે કે ચૈતરભાઈ વસાવા આગામી દિવસોમાં જનતા પાર્ટીમાં જોડાય અને તેઓને મંત્રી પદ આપવામાં આવશે, આ વાત સાચી કે ખોટી?
આજે જે પ્રકારે આટલી નાની ઉંમરમાં ગુજરાતની જનતાએ, અઢારે અઢાર વર્ગની જનતાએ મને પ્રેમ આપ્યો છે, મારું સન્માન કરે છે, મારું સ્વાગત કરે છે, જેલ દરમિયાન પણ એમણે મારી ખૂબ ચિંતા કરી છે. ત્યારે તમે આજે જોવ છો, જ્યારે મારે જવાનું થાય બે બે કલાક લોકો ખાધા પીધા વગર ફૂલહાર લઈને ઊભા હોય, આ મારા માટે બહુ મોટી વાત છે. મંત્રી મુખ્યમંત્રી કરતા પણ આ મને વિશેષ મળ્યું છે. ત્યારે ચૈતરભાઈ વસાવા જે વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ એમને સાંસદની બેઠક લડાવવા માટે ત્રણ વખત એમ મારી સાથે મિટિંગો કરી, મને મંત્રી બનાવવા સુધીની તે જે વખતે બે હજાર ચોવીસમાં એમણે ઓફરો કરી હતી, ત્યારે પણ નથી જોડાયા. ચૈતરભાઈ વસાવા નેતા પેદા કરવાનું કામ કરશે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા જેવા હજારો લોકો લડે, જીતે અને લોકોનું કામ કરે, એ કામ ચૈતરભાઈ વસાવા કરશે.
આદિવાસી વિસ્તારમાં કેટલા જોરથી આમ આદમી પાર્ટી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત?
તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું કોઈ જાતનું ગઠબંધન નથી, એટલે તમામ બેઠકો પર અમે ખૂબ સારી મજબૂતાઈથી લડવાના છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે. એવી ઘણી જિલ્લા પંચાયતો છે, દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, વ્યારા, વલસાડ, એવી ઘણી જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટી પોતાની બોડી બનાવશે અને તાલુકા પંચાયતોમાં પણ પોતે સત્તામાં રહેશે અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરશે.